નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય પરીક્ષા નજીક આવી રહી છે, તો વિદ્યાર્થી મિત્રો, એ દ્વિતીય પરીક્ષામાં તમારી પરીક્ષામાં હેલ્પફુલ થવા માટે, તમને મદદ કરવા માટે વિદ્યાર્થી મિત્રો, આપણે લાવ્યા છીએ સફળતાનો શંખનાદ. જી હા વિદ્યાર્થી મિત્રો, જેની અંદર આપણે કુલ ત્રણ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવાના છીએ. જેમાં આજે આપણે આપણો પ્રિય વિષય અંગ્રેજી ધોરણ નવ, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર વનનો સંપૂર્ણ અભ્યાસ કરીશું. ઓકે, તો ચાલો શરૂઆત કરીએ દ્વિતીય પરીક્ષા સ્પેશિયલ આઈએમપી પ્રશ્નપત્ર સેટ શંખનાદનો. સેક્શન એ સૌથી પહેલું કહે છે Read the extracts and answer the question, જે પ્રશ્ન આઠ માર્ક્સનો છે. તો પેરેગ્રાફના આધારે જે છે આપણે સવાલના જવાબ આપવાના છે. જેમાં પહેલો સવાલ છે Why did Chandni become thin? કે શા માટે ચાંદની પતલી થઈ ગઈ હતી? તો લખીશું Chandni become thin because she lost her appetite and she stopped and tasty grains. પછી બીજું છે What did Chandni stare at? તો જવાબ લખીશું Chandni stared at hills bathing in the sunlight or playing with the clouds. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ સ્પેશિયલ સફળતાનો શંખનાદ જે આપણે પેપર સેટ લોન્ચ કર્યું છે, તેમાં તમે આ પેપર જે છે મારી પાસેથી સંપૂર્ણ સોલ્યુશન સાથે મેળવી શકો છો. માત્ર ને માત્ર દસ રૂપિયામાં વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આ પેપર અવેલેબલ કરવામાં છે. વિદ્યાર્થી મિત્રો, આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો અને પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો આગળ વધીએ. આગળ પણ આપણને પેરેગ્રાફ આપ્યો છે. પેરેગ્રાફના આધારે સવાલ નંબર ત્રણ કહે છે Why was Abu Khan in tears? કે અબુ ખાન શા માટે રડતો હતો? તો જવાબ લખીશું Abu Khan was in tears because Kalwa had broke the string and disappeared in the night. ચોથો સવાલ છે What did Abu Khan give Kalwa to eat? કે અબુ ખાને કલવાને શું ખાવા માટે આપ્યું? તો જવાબ લખીશું Abu Khan gave Kalwa green juicy grass and tasty grains to eat. ચલો આગળનો આપણે પેરેગ્રાફ આપ્યો છે, જેના આધારે પાંચમો સવાલ છે What is the target? Target શું છે? તો ભાઈ, ટાર્ગેટ છે એનિમી ટેન્ક. લખીશું The target is an enemy tank. છઠ્ઠું છે For what is this exercise a perfect opportunity? કે શેના માટે આ એક્સરસાઇઝ, આ કવાયત જે છે પરફેક્ટ ઓપોર્ચ્યુનિટી છે, શેના માટે? તો લખીશું This exercise is a perfect opportunity to rehearse attack procedures and bomb aiming. કે જે અટેક પ્રોસિજર્સ છે અને બોમ્બ એમિંગ છે એના માટેની જે છે આ સારામાં સારી કસરત છે, સારામાં સારી પ્રેક્ટિસ છે. આગળનો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જેના આધારે સાતમો સવાલ કહે છે કે From where does the shoveler migrate? કે ક્યાંથી શોવેલર જે છે સ્થળાંતર કરે છે, ક્યાંથી? તો જવાબ લખીશું The shoveler migrates from the cold regions of Russia. કે જે શોવેલર છે એ રશિયાના ઠંડા પ્રદેશોમાંથી જે છે સ્થળાંતર કરીને આવે છે. આઠમો સવાલ છે How did the bird fall in the park? કે આ પક્ષી જે છે પાર્કમાં કેવી રીતે પડ્યું, કેવી રીતે પડ્યું? તો કે લાઇક અ બોલ, એક દડાની જેમ પડ્યું. લખીશું જવાબ The bird must have lost its way due to the strong wind, got exhausted, થાકી ગયું હતું, and fell in the park, અને એ જે છે પાર્કમાં પડી ગયું. તો આ રીતે જે છે વિદ્યાર્થી મિત્રો, આ પક્ષી જે છે પાર્કમાં પડેલું. તો અહીંયા આપણો પહેલો પ્રશ્ન પૂરો થાય છે. બીજો પ્રશ્ન કહે છે, Write the whether the sentences are true or false, કે વાક્યો સાચા છે કે ખોટા એ લખવાનું છે. તો પેલું છે, Antim's question is about eye donation, કે અંતિમનો સવાલ જે છે એ આઈ ડોનેશન વિશે હતો. તો જવાબ ફોલ્સ આવશે. કેમ? કારણ કે અંતિમનો સવાલ જે છે એ એચઆઈવી વિશે હતો. બીજું છે, War time condition are practised as actually as possible. તો આ વાત સાચી છે, એટલે એમાં ટ્રુ લખીશું. ચાલો આગળ વધીએ સેક્શન બી તરફ, જેનો પહેલો પ્રશ્ન છે, Read the stanza and answer the question, જેમાં આપણે કાવ્ય પંક્તિ વાંચવાની અને એના આધારે સવાલના જવાબ આપવાના હોય છે. અગિયાર નંબરનો સવાલ કહે છે, What is the destination of the river? તો લખીશું જવાબ, The destination of the river is the ocean. બારમો સવાલ છે, What does the word still mean in seeming still yet in the motion? એનો અર્થ શું થાય છે? જવાબ લખીશું, It means the river flows slowly and continuous. ચલો આગળ જે છે આપણને સરસ મજાનો પેરેગ્રાફ આપ્યો છે, જે પેરેગ્રાફના આધારે આપણા ડોલ્ફિન એટલે કે આપણે સપ્લિમેન્ટરી રીડરમાંથી એ પેરેગ્રાફ આવે છે, જેના આધારે સવાલના જવાબ આપવાના હોય છે. તો ચાલો આપીએ. તેર નંબરનો સવાલ છે કે What does Topsa want? ટોપ્સાને શું જોઈતું હતું? તો લખીશું, Topsa wants food to eat. Okay, ટોપ્સાને ખોરાક જોતો હતો. ચૌદમું છે, What does Topsa eat? Topsa શું ખાય છે? તો જવાબ લખીશું, Topsa eats the plastic tray. પ્લાસ્ટિકની ટ્રે ખાય છે. પંદરમું છે, What kind of a friend does Top Tanuja don't not want? કે તનુજાને કયા પ્રકારનો મિત્ર નહોતો જોતો? લખીશું, Tanuja does not want a plastic eater as a friend. સોળમું છે, Why is Tejas happy? Tejas ખુશ શા માટે છે? લખીશું, Tejas is happy because they have a friend who will help them in removing plastic from their environment. ચાલો આગળનો પ્રશ્ન છે, જેમાં આપણે ડેટાના આધારે, માહિતીના આધારે સવાલના જવાબ આપવાના હોય છે. તો ચાલો આપીએ. પહેલો સવાલ છે, What is Mister Verma? Mister Verma શું છે? તો લખીશું, Mister Verma is a doctor. અઢારમું છે, Where is Mister Verma at eleven A M? અગિયાર વાગે મિસ્ટર વર્મા ક્યાં હોય છે? લખીશું, Mister Verma is at Life Care Hospital at eleven A M. ઓગણીસમો સવાલ છે કે At what time is Mister Verma as at home for lunch? કે મિસ્ટર વર્મા લંચ માટે ક્યારે ઘરે જાય છે? લખીશું, Mister Verma is at home for lunch at one P M. વીસમું કહે છે, When is Mister Verma at his clinic? Mister Verma પોતાના ક્લિનિક પર ક્યારે જાય છે? લખીશું, Mister Verma is at his clinic from four P M to eight P M. Section C, જેમાં આપણે ફંક્શનના જોડકા જોડવાના છે. પહેલામાં જે છે, We have been living in Ahmedabad since eighteen nineteen eighty three. તો સિન્સ વાળું વાક્ય છે એટલે આવશે પોઈન્ટ ઓફ ટાઈમ. પછી L G G X G eight X is a unique mobile with dual screen. એમાં વસ્તુનું વર્ણન કરેલું છે, ડિસ્ક્રાઇબિંગ થિંગ આવશે. Vivek will either come today or tomorrow. Either or વાળું વાક્ય છે, તો એ જે છે અલ્ટરનેટિવમાં વાક્ય જશે. ચલો આગળ જે છે આપણે વિકલ્પો સિલેક્ટ કરવાના છે ફંક્શનના આધારે. You have test tomorrow, એમાં આપણે ઇમોશન વાળું વાક્ય સિલેક્ટ કરવાનું છે, જેમાં જવાબ આવશે ડી, બેસ્ટ ઓફ લક. અને how many, તો જે ગણી શકાતી હોય એવી વસ્તુ, તેમાં ટ્રીઝ જે છે એને ગણી શકાય છે. How many trees did you plant? Okay, તો આ સવાલ છે આસ્કિંગ અબાઉટ એટલા માટે.
પછીના પેરેગ્રાફમાં જગ્યા આવશે કે it was a cool, પછી ખાલી જગ્યામાં આવશે વિન્ડી ઇવનિંગ. There વેર ખાલી જગ્યા, તો આવશે sudden cracks as a little branches of tree broke in strong, છેલ્લામાં આવશે બ્રીઝ. પછી છે નિયરેસ્ટ મિનિંગ, જેમાં સોર્ટનો મતલબ થાય છે પ્રકાર એટલે કે ટાઈપ અને બોલ્ડલીનો મતલબ થાય છે બહાદુરીથી એટલે કે બ્રેવરલી. ચાલો, આગળ વધતા પહેલા ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, જી હા, દ્વિતીય પરીક્ષા માટે અતિ ઉપયોગી એવું ધોરણ નવનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમે જે છે અમારી એપ્લિકેશન પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. સેક્શન ડી, જેમાં આપણે ઇનડાયરેક્ટ સ્પીચનું જે છે નરેશન કરવાનું છે. તો ચાલો ખાલી જગ્યા પૂરીએ. The king asked the beggar what he was doing there, તો હિયરનું ધેર થઈ જશે. Okay, he also asked if he ખાલી જગ્યા, તો હી હેવનું હેડ થઈ જાય છે, હેડ આવશે. પછી છેલ્લામાં had not gone home. The beggar replied with respect that he had lost, had પછી વી થ્રી આવશે એટલે લોસ્ટ આવશે. અને છેલ્લામાં he was a very ખાલી જગ્યા, તો વેરી પછી આવશે ગ્રીડી. ગ્રીડીમાં કોઈ પ્રકારનો ફેરફાર થતો નથી, ગ્રીડીનું ગ્રીડી જ રહેશે. ત્યારબાદ પછીનો પ્રશ્ન છે કન્જક્શન્સ, એટલે કે યોગ્ય સંયોજકો વડે વાક્ય જોડીને લખવાના છે. તો પેલું છે Kavya is a clever, she is hard working. બંને વાક્યો, બંને લક્ષણો સરખા જેવા છે એટલે એન્ડથી જોડાશે. Kavya is clever and hard working. Speak the truth, you will be punished. સાચું બોલો, સજા થશે. એકદમ વિરોધી ઘટના છે, નહીતરવાળી ઘટના છે, એટલે એમાં ઓર એલ્સ નામનો શબ્દ આપણે ઉમેરીશું કે speak the truth or else you will be punished. ત્યારબાદ આપણે જે છે ખાલી જગ્યાઓ પૂરવાની છે, જે તમને ઓપ્શન આપેલા છે એમાંથી. Finally the day of departure for the dearest friend arrived. Reshma's father took all the ખાલી જગ્યા, તેમાં આવશે children, and duck to the nearby ખાલી જગ્યામાં આવશે લેક. પછી તેત્રીસમો પ્રશ્ન છે do as directed. આપણને જે પ્રમાણે કીધું હોય એ પ્રમાણે કરવાનું છે, જેમાં આપણને કીધું છે અહીંયા change into simple present tense, સાદા વર્તમાન કાળમાં ફેરફાર કરવાનો છે. તો ચાલો કરીએ. ઉમંગ લીવડનું થઈ જશે lives in Goa, but his parents did not, ડીડનું થઈ જશે do, do not like the place. They went, વેન્ટનું થઈ જશે go, they go back to their village. Okay, ચોત્રીસ નંબરનો પ્રશ્ન કહે છે કે ડબલ્યુએચ ક્વેશ્ચન. અત્યાર સુધી આપણે સવાલના જવાબ આપ્યા છે, હવે જવાબમાંથી યોગ્ય સવાલ શોધવાનો છે. The teacher will call only those students who have registered their names. Only those એટલે કે કોને, તો કોને એટલે વુમ નામનો શબ્દ આવશે. Whom will the teacher call? Rohan likes the black bike. Black colour એટલે કે પસંદગી ઉપર અંડરલાઇન છે એટલે વિચ નામનો શબ્દ આવશે. Which bike does Rohan like?
ચલો આગળ વધીએ સેક્શન ઈ તરફ, જેમાં આપણે નિબંધ લેખન આપ્યા છે. ત્રણ નિબંધો પૂછાય છે, ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ તમારે તૈયાર કરવાનો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સૌથી પહેલો નિબંધ ઉત્તરાયણનો નિબંધ તૈયાર છે, જે તમે જોઈ શકો છો. પોઈન્ટ વાઇઝ વિદ્યાર્થી મિત્રો આખે આખો નિબંધ તમારા માટે તૈયાર કરેલો છે. જેના અથવામાં બીજો નિબંધ આપણને આપેલો છે ફ્લડ્સ, એટલે કે પૂર. ગામમાં જે પૂર આવેલું હોય, શહેરમાં જે પૂર આવેલું હોય ત્યારે જે હાલત થઈ જાય એના વિશે નિબંધ છે. એ પણ તમે જોઈ શકો છો. પોઈન્ટ વાઇઝ તમારા માટે આખે આખો નિબંધ તૈયાર છે. અને એના અથવામાં ત્રીજો નિબંધ આપેલો છે આપણને The tiger our national animal, એટલે કે વાઘ આપણું રાષ્ટ્રીય પ્રાણી. તો વિદ્યાર્થી મિત્રો, એ નિબંધ પણ તમે પોઈન્ટ વાઇઝ આખે આખો તમે અહીંયા જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન તમને અહીંયાથી મળી જાય છે. ચલો આગળ વધીએ. આગળ આપણને સાડત્રીસ નંબરનું કહે છે કે Draft in must thirty words on behalf of his a class teacher Rohan Singh zero zero nine at rate Yahoo dot com asking for leave as is not well. આપણે ઈમેલ લખવાનો છે, બરોબર છે, પ્રતિક શાહ વતી કે જે રજા લેવા માંગે છે. તો અહીંયા આપણે જે છે પ્રતિક શાહની ઈમેલ આઈડી લખી છે. પછી અહીંયા મેળવનારની ઈમેલ આઈડીનો વિષય શું છે? લીવ સેન્કશન. લખીશું આપણે કે I have been suffering from viral fever since yesterday. The doctor has given me medicines and advised me to rest for four days. I am writing this mail to request you to grant me these four days leaves. I promise to make up for these lessons which will miss during this time. I have attached the medical certificates along with this email. Thank you. તો અહીંયા જે છે પછી આપનો વિશ્વાસુ કરીને લખનારું નામ લખી નાખવાનું, એટલે જે છે ઈમેલ કમ્પ્લીટ થઈ જાય. અને એના અથવામાં આપણને પ્રશ્ન આપ્યો છે શું? ચિત્રનું વર્ણન કરવાનું કહ્યું છે. સાડત્રીસ નંબરનો પ્રશ્ન કે ચિત્રનું વર્ણન કરો. તો ચાલો કરીએ. This is a picture of a seashore. There are four boats in the sea. It is evening. Some boys are playing volleyball on the beach. Some children have made a sand castle. A few men and women are talk, taking a stroll on the beach. There is a camel cart and a horse cart too. Children are enjoying the rides in these carts. There is a balloon man too. There is an ice cream seller on the seashore. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે શંખનાદનો paper set number one solve કર્યું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પેપર સેટ નંબર ટુનું સંપૂર્ણ સોલ્યુશન લઈને વિદ્યાર્થી મિત્રો તમારા માટે હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે, તમારી સફળતા માટે વિદ્યાર્થી મિત્રો આ શંખનાદ વગાડવામાં આવે છે, તમારી માટે આ મહેનત કરવામાં આવે છે. કુલ ત્રણ પ્રશ્નપત્રો આપણે સોલ્વ કરવાના થાય છે અને પરીક્ષામાં સારામાં સારું પ્રદર્શન સાથે આપણે જે છે ઉત્તીર્ણ થવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.